રોશો નહીં તો રોવો નહીં. જેટલી મને મદદ આવશે આપણા ઠાકોર સમાજ તરફથી એટલી હું મદદ જરૂર કરવા તમારા જોડે આવીશ.
મેં
આવો માજી આવો.
હું તો ભાગતું મને
તभी બોલા એ પપ્પા જઈ બોલા એ પપ્પા એ પપ્પા
આવ ચંપલ લાયા એમના માટે.
ચપ્પલ
ચપ્પલ તો થઈ રહ્યા ને
મને આવડે લાવ
ના ના હે ને પણ મોટી જ પણ
એ આવડે થઈ ગયા
આ થઈ રહ્યા ને પેલો તારે
ના જા
થઈ રહ્યા ને તાર જેવા લેવા બોલો. કા
મને પિતા આપો.
તારા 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 કશું વાંધો નહીં.
થઈ ગયા.
જય પેલી મોટી થઈ જાય.
અરે અરે ઓય
આવો મને
ના કાંઈ.
આ મારા
તમારું નામ શું માને?
મને પિતા ચપ્પલ
હા
તમારું નામ રહીબા.
ગણા મારવાનું બધા
મિત્રો આપણે
ગૌરી બોલા.
કશો વાંધો નહીં. મિત્રો આપણે એક રહીબા, આપણે ઠાકોર સમાજના રહીબા છે, એમનો છોકરો ઓફ થઈ ગયો અને કમાવનારું કોઈ હે નહીં. એટલે મજૂરી શું કરો તમે?
કશું નહીં કરતી બેટા, કઈ મજૂરી જતી નહીં તો આટલે નહીં જતી.
હા, મજૂરી. એટલે આ છોકરાઓનું હવે આ ખાવ
આ છોકરો વળી કોઈ આનો એ ખવડાવું રોજી.
કોઈ હાલે ખવડાવે.
હોવ
ઠાકોર સમાજના હોય ને, અમે ઠાકોર જ છીએ.
ઠાકોર.
અને આ આ એક બે અને બકા આપે જાય ત્રણ. તું એ આપે જાય ચપ્પલ લાવ તારા માટે લાવ્યો હે.
આ ચાર ના બે અરે તો બધા
લે બોલતી તમે
મામા બે લાવવાનું.
તારા મારે બે તને બે હાલતું બસ. લે બીજું કઈ લેવો કલર લેવો કે લે આ તારા
આ
કિરારે ને કાઢી એટલે અરે બુના ઓલે મોટી ઓલે.
બસ બસ ને રાજી ને ના બે રાખો. મિત્રો આમાં જે આપણે ઠાકોર સમાજના જેમને આ એક બે ત્રણ ચાર છોરી હોય ને એક આ છોકરો હોય, કમાવનાર કોઈ નહીં. માજીમ કહે છે કે આજુબાજુ વાળા હાલે એ ખાય છે દરવાજે. એટલે અમે એક કીટ એમને લાવી આલી છે. કોણ પાવા બધા આવો ને, અમે એક કીટ એમને લાવી આલી છે કે એમને જે દસ પંદર એક મહિના માટે ચાલે છે કીટ. અમે હવે આગળ એવું વિચારીએ કે આ માજીને હજુ જરૂર છે કીટની. આ માજીને હજુ કીટની જરૂર છે. કેમ કે હવે માજીને આગળ પાછળ કોઈ છે નહીં. કમા છોકરો હતો એ ઓફ થઈ ગયો અને એમની જે
હા
ઓછો છોકરો છોકરા શું થયું માજી?
હા
છોકરા શું થયું તમારે?
આ પેલો કોરોના ચાલે ને એવામાં આ ફોન નો ભરા થઈ ગયો હતો, ફોન નો ભરા થઈ ગયો હતો.
એવું હા,
અને જે છોકરો મોટો હતો ને એ લગી ટીબી નો રોગ હતો તે મરી ગયો.
એ ટીવી નો રોગ હતો.
મોટો.
અને આ છોકરા બધા નાના છોકરા અને આ છોકરાની માં
આ નાનો હો એ માં તો બીજો આ બારની હતી, બધી ખબર જ
એ બહાર ને મેકી જતી રહી.
કશો વાંધો નહીં. અને આ તમારું ઘર
આ મારું તો
આગળ પત્ર કે બતાવજો બસ. મિત્રો, કોણ પણ મદદ કરવી હોય, ગામ બાલસાસન, બાલસાસન, તાલુકો ચોટાના અને જિલ્લો મહેસાણા લાગે એમને. કોઈ પણ મદદ કરવી હોય મિત્રો તો આપણે ઠાકોર સમાજના માજી છે, હા, માજીની મદદ કરવા આવજો મિત્રો. અને હું તો કહું જરૂર છે, મદદની જરૂર છે. મદદ ના કરી કો તો વિડીયોને શેર કરીને આગળ પહોંચાડો. કોઈ ઠાકોર સમાજમાં, આપણા ઠાકોર સમાજના ઘણા લોકો એવા છે કે જે મદદ કરી શકે એમ નહીં, એ માટે કહું આપણો ઠાકોર સમાજ બહુ મોટો ગુજરાતમાં અને બહુ પૈસા વાળો ઘણો છે. અમદાવાદમાં બહુ પૈસા વાળા ઠાકોર સમાજના આપણા લોકો છે. એમના તો વિડીયો પોકે અને આ માજીની મદદ કરે, કેમ કે આ માજીની મદદ કરવાની જરૂર છે. આજુબાજુ વાળા લોકો આપે છે ખાવાનું અને ખાય છે મિત્રો. હવે તમે માનો કે માજીને શું કામ કરી શકે? કશું ઉંમર લાયક માજી છે તો હવે તો દારી જાઓ માજી, તમે દારી જાઓ,
કશું કરતી નહીં.
આજુબાજુ વાળા ખાઓ.
હા, એ હાલે એ ખાઉં. આ દુકાન વાળો થોડું થોડું આ છોકરાને આલો,
એવું આજુ સારું છે.
અમાસી બધા ત્યાં ત્યાં ઘરે હેડે.
આ
થોડું થોડું આ તમારા પર થોડું થોડું આલો ને એ ખવડાવો.
હા હા, કશો વાંધો નહીં. આ તો અમે કેટલા તો ભગવાન કરે આગળ તો અમે આગળ કીટ હજુ તમને હાલવા આવશું.
બીજી વાર આવશે.
કે આ અમે જોયું તમારું ઘર, આ કઈ રીતે તમે કઈ પરિસ્થિતિ તમારી. અને આવી ઠાકોર સમાજમાં આવી ઘણા લોકો આપણા કે એમની મદદ કરી શકો. અને લોકો મુકો મદદ કરવી જ જરૂરી છે આપણા માટે. આપણા સમાજના બેન છે આ માજી છે, એમની મદદ કરો લોકોને. માજી તમારા ઘર અંદર અંદર કમ્પ્લીટ રહેવું કમ્પ્લીટ ઘર એમ ને અંદર ઘર માજી થોડું ઓછું સંભળાય હે મિત્રો, એટલે માજી થોડો જવાબ આપી નહીં.
હા,
મેં માજી કહેવા માંગે એમ મને એમ કીધું હતું કે આપણા ઠાકોર સમાજને વાળા કરજો, કોઈ વિનંતી કરજો કે એમની મદદ કરી શકે એવી કોઈ. એટલે હું કરું છું કે માજીની મદદ તમે કરો આવો મિત્રો, ગામમાં આશા કરીને અને મદદ કરવાની જરૂર છે. એ આ આ છોકરો મારો હા, જે ઓની આપણે ચેનલ હે I Khodal તે I Khodal તેત્રીસ નેવ્યાસી આપણે ચેનલ હે, જે આપણે ગરીબો માટે આવી વસ્તુ પહોંચાડતા રહેશું મિત્રો.
બધાને ભેગા બધા. હમ
અને મારો હા મારો
તમારો હા બાબડો
બહુ લાંબો બનાવવાનો.
કે મિત્રો કે આવા આપણા ઠાકોર સમાજના સોરી છોકરાઓની મદદ કરી શકે. મિત્રો, આપણે ઠાકોર સમાજના લોકોને હું વિનંતી કરું છું, આ વિડીયોને શેર કરીને આગળ પહોંચાડશું.
તો હું બેસી નહીં,
તમે ખજૂરભાઈ જેવા વ્યક્તિ જોડે પહોંચી જાય વિડીયો તો માજીનું આ ઘર પણ બની શકે.
બેસી શકતી નહીં હું.
અમારે તો એટલી હેસિયત નહીં ઘર બનાવીને આવી કીટ નાની કીટ આપી શકીએ અમે, અમારે આટલી હેસિયત છે અને આવી ખૂબ મદદ કરીએ. અમે બધી સમાજ માટે આવી મદદ કરીએ છીએ.
પણ આ માજીના મને સમાચાર મળ્યા કે ભાઈ માજીને કોઈ તક આવી તકલીફ છે.
આ ખાડામાં લુગડો જોઈએ જો.
હા,
શું કરીએ ખાડામાં તો શું કરું?
અને આ સોરી છોકરા કપડા બપડા માજી કોણ લાયેલા?
હા, આ બા લોકો આવે, આ બધા જો લોકોને આવે.
કપડા કપડા કોણ લાયા?
આ ભાઈ
દેવ પૂજા સમાજ.
જો એ આલી જાય છોકરાને પહેરવા
કશો વાંધો. દેવી પૂજા સમાજ વાળા તો અમે દિલ મોટું એમનું.
ઓઢવાનું એવું આલી જાય, જૂનું તૂટી ગયેલું હોય એવું આલો. હા, ઓઢાડું હું બધા.
હા,
આ પતરાવાળી કુમા આમ તો અંદર રહે એવું જ નહીં ને.
હા, અંદર થયું હોય ને બેટા, પણ આવું થઈ ગયું હોય, ચાઇની જેવું થઈ
અંદર અંદર એવું.
એટલે ચોમાસામાં તકલીફ પડતી હશે.
ગયું. હવે ચોમાસામાં તકલીફ પડે. અત્યારે તો ઉનાળું તો તમે બહાર મૂકીએ, શિયાળામાં પડે રહીએ, પણ ચોમાસા બહુ તકલીફ પડે.
હા,
એક ગાળો ટેબા આલ્યો હમણાં, પણ એ નહીં કરી આપતો ગોમારો.
હમ.
જમીન બમીન તમારે નહીં?
ના, કશું નહીં. જમીન ગઈના વેચી વેચી હું ગાડી મરી ગયા, ખર્ચ કઈ કરી.
હા, જમીન પેલા વેચી મારી.
હમ જમીન પહેલી વેચી મારી. હવે હાખરા હતા તાને સસ્તા.
હા,
આમાં પૈણા આવ્યા છે ને, એમના છોકરા પૈણા આવ્યા બે હજારમાં. એમાં ટેમ્પો આવી આવીને પડ્યા. આ શેરી માના કરે ને ટેમ્પો એ ખબર શું કરવા?
બરાબર. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં માજી, જો બની શકે તો હજુ અમે તમે એક બીજી કીટ અમને એકલા આપશું તમારા માટે.
હમ.
આ આવવાના જ નહીં થતું, બે હાથું નહીં, ઊભો નહીં થઈ જેવું કરું.
અચ્છા.
આ પગ નહીં, રાતે ઊંઘી નહીં શકતી.
ના માજી, રોશો નહીં માજી.
રોશો નહીં, રોશો નહીં.
મિત્રો,
ગડબડ આ છોકરું પડી ગયો મેં ગરો હતો,
ના કશું મિત્રો,
ગરો તો પડો. રાતા તમે ગરું જોઈએ બાપા. આ તો મને કોઈ કટકો રોટલો, અમારા છોકરો આટલો રોટલો કોઈ ભાઈ નહીં આવતો.
હમ.
ઉપર લોકો ટોપ કરે તો મારો અગરો
ગામ લોકોને ટોપા કરે છોકરા એમ ને,
ટોપ કરે લોકો લોકો કોઈ બહાર તો કોઈ કરે.
આજુબાજુ વાળા નાના છોકરા આવી શું વાહન ધોવે અને ખાવા લે એવું.
હા, એવું
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં માજી.
અમારા પાડોશી છે ને, એ મજા મોટી છોડીની રાખે, છોડીની ખવડાવ પીવડાવ બધું થોડું થોડું વાળો બચારે.
આ સોરી મોટી કરી રાખે. કશો વાંધો નહીં માજી.
મારા ઘરમાં કશું ના હોય ને તો એ હારે થોડું તો રોધીને ખો
તમે અમારા સમાજના માજી, અમે ઠાકોર જ છીએ. અમે ઠાકોર એ તો તમારી બીજી વાર મદદ કરી શકશો, માવશું મદદ કરવા માટે. માજી હવે ચિંતા કરો, રોશો નહીં હવે, કારણ કે આ દુઃખ તો હવે ઘણા લોકોને આવું દુઃખ આપેલું માજી આપણે સમાજમાં, ઘણી સમાજમાં દુખાવો આવ્યો.
નોકરી
મિત્રો, આ વિડીયો આપણે શેર વધારે કરજો.
આવતા ટુકડું મારા માટે કીધા પાડી.
આપણે ઠાકોર સમાજનું, ઠાકોર સમાજ લોકોને મારી એક વિનંતી છે કે આ વિડીયોને શેર કરીને આ માજીને જો પ્રોબ્લેમ આપણા ઠાકોર સમાજ પહોંચ નહીં તો પચીસ ટેકો જરૂર જરૂર કરજો આ માજીનો.
ના, વિડીયો ઠાકોર સમાજમાં આગળ પોકે.
અને આપણા ઠાકોર સમાજના હર એક વ્યક્તિના આમ કહું છું, આ વિડીયો આગળ શેર કરજો. કે
બે દિવસ
કોઈ નહીં આગળ બાપા.
માજીને કોઈ કરે એવું કામ નહીં, માજી એકલા રહે અને આજુબાજુ વાળા આવીને ખાવા લીધા એવું કીધું માજી.
હવે
કશો વાંધો નહીં માજી, અમે બીજી કીટ લઈને આપશું તમારા માટે આવતા રવિવારે, બરાબર? ચિંતા કરશો નહીં. જેટલી આપણા સમાજથી મદદ આવશે એટલી મદદ હું તમારા જોડે પહોંચાડીશ. પ્રાઇસ.
આ નવા ચંપલ પહેર બકા, નવા પહેર. આપણે બીજા તાર બીજા લાયેલી ચંપલ, ચંપલ તારા જૂના
આને બે
હા, અને બે
કાઢ નાખ, જૂના કાઢ નાખ હવે
બીજા.
હલા.
નવા. તમ તાર ચંપલ
આ તો અમને આવે.
આજુબાજુ વાળા કોઈ નહીં લેવાના. હું હું ને હું લાવીશ તારા મારા ચંપલ ભાઈ. મારો નંબર તો લાલ તો જઉં હું છે લે મને ફોન.
પેલા લાવવાનું.
હા, તું કઈ વાર ચંપલ લાવીશ, ચિંતા ના કર ભાઈ.
આવા.
હા,
આ પોણે
હા, એ વાત.
જય માતાજી બાપુ, જય માતાજી.
કેવા.
ચલો માતાજી હું.